અહીંયા દેવી પૂજક સમાજ આવે છે, એમની ખાસ દેવી પૂજક સમાજની ફરમાઈશ છે. વાહ બાપ, વારી જો યાર, અહીં બધા ક્યારના દેવી પૂજક બધા બેઠા છે અને ખરેખર મને બહુ પ્રેમ આલે છે દેવી પૂજક સમાજે. એટલે
તો કેમ છો મારા ગુજરાતના ભાઈઓ અને બહેનો, ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને બધાય લોકોને ખબર છે મિત્રો કે મનસુખભાઈ રાઠોડે જે દેવી પૂજક સમાજનું અપમાન કર્યું છે, અભદ્ર ટિપ્પણીઓ કરી છે, એ ખૂબ જ દુઃખદાયક છે. પણ એને લઈને મિત્રો ક્યાંક ને ક્યાંક આપણા જીગાભાઈ હવે મેદાને ઉતર્યા છે. એટલું જ નહીં પરંતુ બધાય કલાકારો મેદાનની અંદર ઉતર્યા છે અને શું કીધું છે સાહેબ દેવી પૂજક સમાજ વિશે, તમે સાંભળો સાહેબ. જો અહીંયા કલાકાર સ્ટેજ ઉપરથી જો કદાચ દેવી પૂજક સમાજને આવું કહે તો સાહેબ વિચારો કે દેવી પૂજક સમાજનું નામ કેટલું હશે સાહેબ, ખાલી એ તમે વિચારો. આ છે સાહેબ દેવી પૂજક સમાજ. લોકો ભલે ગમે એમ કહેતા હોય પણ સાહેબ સાચા અર્થમાં જોવા જઈએ ને ભાઈ, તો જ્યારે સુખ અને દુઃખ હોય ને ભાઈ, ત્યારે એ લોકો જ કામ આવતા હોય છે. આવું હકીકત કહું છું મિત્રો, આ કોઈ ખોટું નથી બોલી રહ્યો. એ દેવી પૂજક સમાજના માણસો કામ આવે છે મિત્રો. ભલે પોતાના ઘરમાં કાંઈ ન હોય છતાંય મિત્રો બીજાના ઘરમાં જો અજવાળું થતું હોય ને ત્યાં સૌથી પહેલાં 10 રૂપિયા દેશે સાહેબ. એ છે મિત્રો દેવી પૂજક સમાજ. અને એ દેવી પૂજક સમાજને લઈને હવે જિજ્ઞેશ કવિરાજ બારોટે શું કીધું છે સાહેબ, તમને આગળ આખો વિડીયો બતાવશું. આ વિડીયો ધ્યાનથી સાંભળજો ને પછી કહેજો આપણા જીગાભાઈ વિશે કે જીગાભાઈએ સાચી વાત કીધી છે કે ખોટી વાત કીધી છે. સાહેબ તમે દુનિયાની અંદર ઘણા બધા કલાકારો જોયા હશે, પણ સાહેબ આ જીગો હંમેશા માટે દેવી પૂજક સમાજ માટે હાજરા હાજર હોય છે મિત્રો. જ્યાં લગીન જ્યાં ગમે વિવાદ થાય સૌથી પહેલાં મિત્રો જિજ્ઞેશ બારોટનું જ હા એ નિવેદન આવતું હોય છે. સૌથી પહેલાં તમને વિડીયો બતાવશું તો આ વિડીયો જોઈ લો અને મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, કેમ કે દેવી પૂજક સમાજ હોય એટલે સબસ્ક્રાઈબનું કહેવું જ ન પડે હો ભાઈ. હા, ધડાધડ સબસ્ક્રાઈબ કરી નાખવા જોઈએ ભાઈ. જય હો દેવી પૂજક સમાજ. હવે હાલો આ સૌથી પહેલાં તમે વિડીયો જોઈ લો.
બહુ પ્રેમ આલે છે દેવી પૂજક સમાજે. એટલે માં મેલડીને યાદ કરવાની કીધું છે. આ લાસ્ટમાં પછી આપણે જય બોલાવી દઈશું. એ રમવા આવે માડી રમવા આવે, આજ મારી મેલડી રમવા આવે. હા, એ ડાકલું વગાડ મારું દાદરિયા. વાહ મારા દેવી પૂજક બાપ, વાહ મારા દેવી પૂજક બાપ. ડાકલું.